ઉના પંથકમાં અવિરતપણે વરસાદ ચાલુ. વરસાદથી ખેતરોમાં પાણી ભરાયા, તળાવ જેવા દ્રશ્યો જોવા મળ્યા. ઉના તાલુકાના કેસરિયા, માઢગામ, ચીખલી, લેરકા, રાણવંશી, ભેભા, રાતડ, ફુલકા સહિતના ગામોમાં વધુ 3.5 ઇંચ વરસાદ વરસતા 2 દિવસમાં 8 ઇંચ જેટલો વરસાદથી નદીઓ, નાળા છલકાઈ ગયા છે તો ખેડૂતોના ખેતરોમાં પાણી ભરાઈ ગયા હતા. કેસરિયા અને આજુબાજુના ગામડાઓમાં વરસાદના પગલે ઠેર ઠેર ખેતરોમાં પાણી ભરાઈ જતા જાણે તળાવ ભર્યા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે, જેથી ખેડૂતોને ખેતી પાકમાં ભારે નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. સતત વરસાદથી ખેતરો પાણી ભરાયા તળાવ બન્યા છે. મોલાતને વરાપની હવે જરૂર છે. હજુ પણ વરસાદ પૂરો નહીં ખાય તો ખેડૂતોના ખેતરમાં પાકને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. છેલ્લા 3 દિવસમાં 8 ઇંચ જેટલો વરસાદ વરસી જતા ખેડૂતોના ખેતરોમાં ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે, જેથી ખેડૂતોમાં કહી ખુશી તો કહી ગમનો માહોલ જોવા મળી રહ્યો છે. રિપોર્ટર અબ્દુલ ખાનજી, ઉના.